વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યાલયને એક ફરિયાદ મળે છે અને ફરિયાદ જુનાગઢના મેંદરડાથી આવી હતી. ફરિયાદ કરનાર મહિલાએ પોલીસ ઉપર આરોપ મૂક્યો હતો કે મારી ગેરકાયદે અટકાયત કરવામાં આવી અને પોલીસે આર્થિક ગેરરીતિ આચરી છે. આ મામલાની જાણ જ્યારે વડાપ્રધાન કાર્યાલયને થઈ ત્યારે વડાપ્રધાને જૂનાગઢના એસપીને આ ફરિયાદ મોકલી આપીને આખરે એક મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શું હતો મામલો, કેમ મહિલા પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને કોણ આખા મામલામાં રમત કરી ગયું, રાજરમત કરી ગયું, તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે જુનાગઢની, જ્યાં ગિરનાર છે અને ગિરનારી બાબા વસે છે એ જુનાગઢની વાત છે. જુનાગઢના મેંદરડામાં રહેતી એક તનુ નામની મહિલાએ વડાપ્રધાનના કાર્યાલયને એક ફરિયાદ મોકલી હતી. જુનાગઢના mendarda પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા police sub inspector S N સોનારાને એક વકીલે ધમકી આપી હતી કે વખત આવે બતાડી દઈશ, અને પીએસઆઈ સોનારાએ સ્ટેશન ડાયરીમાં તેની એન્ટ્રી પણ કરી હતી, પણ વખત કોનો આવશે અને કોણ કોને બતાડી દેશે ત્યારે પીએસઆઈ સોનારાને ખબર નહોતી. જાણકાર સૂત્રો પાસેથી જે માહિતી મળે છે તે તમારી સામે મૂકું છું. ઘટના એવી છે કે જે વડાપ્રધાનના કાર્યાલયને ફરિયાદ મળી હતી, આ ફરિયાદ કરનાર મહિલાનો દાવો હતો કે તેની સામે ખંડણીની ફરિયાદ નોંધવામાં આવી હતી અને આ મામલે દસમી જુલાઈના રોજ mendarda પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો હતો અને પોલીસે કેટલુંક મુદ્દામાલ રિકવર પણ કર્યો હતો, જેમાં રોકડ અને ઝવેરાત પણ હતા. વડાપ્રધાન કાર્યાલયને ફરિયાદ મળ્યા પછી એએસપી રોહિત કુમાર ડાંગરને આ તપાસ સોંપવામાં આવી હતી અને તપાસના અંતે તેમણે માલુમ કર્યું કે પીએસઆઈ સોનારાએ ગેરરીતિ આચરી છે. આ મહિલાએ અને તેની સાથે રહેલા સાગરીતોને ખરેખર તો આઠમી જુલાઈના રોજ પકડી લેવામાં આવ્યા હતા, પણ બે દિવસ તેમની ગેરકાયદેસર અટકાયત કરવામાં આવી. જે મહિલાની અટકાયત કરી ધરપકડ કરવામાં આવી હતી એ મહિલા સામે આરોપ એવો છે કે વ્યાજના મામલે તેણે ખંડણી માગી હતી અને સત્તાવન લાખ રૂપિયા પડાવ્યા હતા. આ મામલે પીએસઆઈ સોનારા એક જ્વેલર્સની દુકાનમાં પણ જાય છે અને ત્યાંથી જ્વેલર્સને કહે છે કે ગીરવે મૂકેલા દાગીના પરત આપવાના છે. બધો મુદ્દામાલ પરત આવે છે. પોલીસનો દાવો છે તે પ્રમાણે કુલ સત્તાવન લાખ રૂપિયા રિકવર કરવામાં આવ્યા હતા એવું ફરિયાદી મહિલાનું કહેવું છે. પણ તપાસમાં એવું બહાર આવ્યું કે સત્તાવન લાખમાંથી ઘણો બધો મુદ્દામાલ ગાયબ કરી દેવામાં આવ્યો, જે રેકોર્ડ ઉપર નથી. આમ આર્થિક ગેરરીતિ આચરવામાં આવી અને ગેરકાયદે અટકાયત કરવાના મામલે મહિલા પીએસઆઈ સોનારાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ મામલાની અમે તપાસ કરી તો બીજા સત્યો પણ સામે આવ્યા. આ આખી ઘટનામાં મોટા માથાઓ પણ સામેલ હતા. સોનારા પણ વગદાર મહિલા સબ ઇન્સ્પેક્ટર છે. સૂત્રો એવું કહે છે કે જ્યારે આરોપીઓને પકડવામાં આવ્યા, તેની કાર્યવાહી કરવામાં આવી, ત્યારે મહિલા પીએસઆઈ સોનારાએ જુનાગઢના એસપી સુબોધ ઓડેદરાને ફોન કર્યો હતો, પણ સાહેબ વ્યસ્ત હતા. એવું કહેવાય છે કે subodh odedra બહુ વ્યસ્ત રહેનાર ભારતભરના આઈપીએસ અધિકારી છે. તેમનો લાંબો સમય અગમ્ય કારણસર બ્રાન્ચમાં પસાર થયો અને લાંબા સમય પછી તેમને જુનાગઢના એસપી તરીકે, આમ તો એસપીનું કામ બહુ મહત્વનું હોય છે, પણ એસપી સતત વ્યસ્ત હોય છે. આખી ઘટનામાં એસપી સુબોધ ઓડેદરાની ભૂમિકા વિશે પણ અમારી મનમાં કેટલાક સવાલ હતા. અમે જાણવાનો પ્રયત્ન કરતા હતા કે આ મામલે subodh odedra શું કહેવામાં માગે છે, પરંતુ કાયમની ટેવ પ્રમાણે subodh odedra સતત વ્યસ્ત હોવાને કારણે અમારો રેગ્યુલર ફોન કે વોટ્સઅપ કોલ નથી ઉપાડી શક્યા. અમને ખબર છે તેમની વ્યસ્તતાના કારણો. ખેર, તે તેમનો વ્યક્તિગત પ્રશ્ન છે. પણ આખા મામલાને અંતે એએસપી રોહિત કુમારે જે તથ્યો બહાર લાવ્યા તેમાં બે મુખ્ય કારણો છે. એક તો સત્તાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જે રિકવર થયો હતો તે પીએસઆઈ સોનારાએ ગાયબ કર્યો એવો આરોપ છે, અને બીજો આરોપ એવો છે કે આરોપી બે દિવસ પહેલાં તેમની પાસે હતા, પણ તેમની ધરપકડ મોડી બતાડવામાં આવી છે. હા, પીએસઆઈ સોનારાએ જો ખોટું કર્યું હશે તો તેમની સામે ચોક્કસ કાર્યવાહી થશે, ખાતાકીય તપાસ થશે, જરૂર પડે તો ગુનો પણ દાખલ થશે, કારણ કે મુદ્દામાલ ગાયબની વાત છે. પણ સૌથી અગત્યની વાત એવી છે કે જિલ્લાના વડા તરીકે subodh odedra, જેમની આ જવાબદારી છે કે એક એક થાણાનું સુપરવિઝન થવું જોઈએ, એક એક થાણાની વિઝિટ થવી જોઈએ અને થાણા અમલદાર કોઈ ગરબડ તો નથી કરતો તેનું ધ્યાન રાખવું જોઈએ. પણ subodh odedra સાહેબ વ્યસ્તતાને કારણે થાણા ઉપર નજર નાખી નથી શકતા, રાખી નથી શકતા, તો તેમની જવાબદારી કોણ નક્કી કરશે, કોણ તેમને સવાલ પૂછશે, કોણ તેમનો ખુલાસો પૂછશે, તેની કોઈને જ ખબર નથી. આ છે આપણું રાજ્ય જ્યાં ગિરનારી વસે છે, આ જુનાગઢની વાત છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. આવીશ પાછો નવા વિષય સાથે નવી વાત લઈ. નમસ્કાર.